એટલે કે જે બાળકને તમે નાનપણથી ભગવાનમાં શ્રદ્ધા શીખવાડશો ને, એ બાળકને મોટા થઈને સમાજમાં માણસના કાયદા શીખવામાં અને પાળવામાં તકલીફ નહીં પડે. એ તમારી હવે જોબ છે, તમારા સંતાનોને સંસ્કાર આપવા અને શ્રદ્ધા શીખવાડવી. That is your responsibility. એ સાંસારિક જવાબદારીઓમાં આવે છે. બીજી બધી જવાબદારી તમે સરસ અદા કરી દીધી, પણ સંસ્કાર અને શ્રદ્ધા શીખવાડવાના. એક વાક્ય આ બાબતે એ સુંદર વાત કરતા, એમના શબ્દોમાં કહું તો, જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. બીજું એક સરસ વાક્ય પોતે કહેતા, જેમનું સૂત્ર છે કે ચારિત્ર દ્રઢ કરો અને ચારિત્રવાન સમાજ તૈયાર કરો. આ બધી વાતો એ ખૂબ સુંદર કરતા. એમને લાખો લોકોને વ્યસન છોડાવ્યા, લાખો લોકોને સુખી કર્યા. તો એ આપણી સાંસારિક જવાબદારી છે. બીજી વાત એમ ઓફ હ્યુમન લાઈફમાં પ્રમુખ સ્વામી મહારાજ કરતા કે શાસ્ત્ર પ્રમાણે નીતિમત્તા, પ્રામાણિકતાથી વેપાર ધંધો કરવો અને પવિત્ર જીવન જીવવું. આ this is the second aim of human life. નીતિમત્તા અને પ્રામાણિકતાથી, એથિક્સ, નોર્મ્સ અને ડિસિપ્લિન્સથી કામ ધંધા કરવા. બધા જ ક્ષેત્રમાં સ્લીપરી પાથ છે, બધા જ ક્ષેત્રમાં સ્લો છે જ, સ્લોપ્સ છે જ, કે હું આ માર્ગે જાઉં તો easy gain, easy advantage, easy profit, પણ that will make your life uneasy someday. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતા. અને at the end of the day, why are you cheating your own conscience? You know the softest pillow to put your head on in your bedroom and have a wonderful deep sleep? બેડરૂમમાં પોચામાં પોચું ઓસીકું કયું કે રાત્રે સરસ ઊંઘ આવે? અ ક્લિયર કોન્સાઇન્સ કે મેં આજે કોઈનું ખોટું નથી કર્યું, મેં કોઈનું ખોટું લીધું નથી. તો પછી પશુમાં માણસમાં ફેર શું રહ્યો? એમ તમે અંધારામાં કોઈ નહીં જોતું હોય ને પણ ખોટું કર્યું હશે ને એ બહાર આવશે. એ પ્રમુખ સ્વામી મહારાજ બહુ ગામઠી ભાષાથી આ સમજાવતા, પણ it is a fact, it is a principle. અને આપણું કોન્સાઇન્સ બાઇટ કરવું જોઈએ કે this money does not belong to me, this property does not belong to me, this authority does not belong to me, this right doesn't belong to me. હું થૂકું પણ નહીં એની સામે, મારું થૂક બગડે. એટલું ગૌરવપૂર્ણ તો જીવન હોવું જ જોઈએ. તો at the end of your life, 80, 85, 90 તમે જીવતા હો, you can put your hand on your chest and tell yourself, yes, I lived my life. બાકી તો it's a dog life, donkey life and cat life. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતા. અને નીતિમત્તા અને પ્રામાણિકતાથી તમે કામ કરો તો લોકો તમને ખભે બેસાડીને ઉચકીને દિલ્હીની ગાદી ઉપર બેસાડી દેશે.
ત્રીજી વારે બેસાડે, ચોથી વારે બેસાડે. નીતિમત્તા અને પ્રામાણિકતાથી પુરુષાર્થ કરશો, હા, પરિણામ પ્લસ માઇનસ હોય, નાની મોટી ભૂલ પણ થતી હોય, કારણ કે માણસ છે, નાની મોટી ભૂલ થતી હોય, પરિણામે ઓછા વધતા આવતા હોય, પણ માણસની નીતિ અને પ્રામાણિકતાને કોઈ ક્વેશ્ચન ના કરી શકે. That's it, as simple as that. Sardar Vallabhbhai પટેલનું મૃત્યુ થયું, દેહાંત થયો, ત્યારે એમના બેંક એકાઉન્ટમાં 735 રૂપિયા હતા. Remember, હા, when he passed away, he was the Deputy Prime Minister of India and the Union Home Minister of India. Just 735 rupees. એટલે આ 1400 કરોડનું સ્ટેચ્યુ બન્યું છે. આ 735ની પાછળ 5, 7, 10 મીંડા હોત ને પાછું ના બનત. હા, ક્રેડિટથી જીવવાનું એટલે પવિત્ર જીવન. એમાં પહેલી મોટી વાત છે વ્યસન. તમારામાંથી કોઈ તમાકુ, કોઈ સિગરેટ, લીકર કંઈક હશે, ઓકેઝનલ હશે, સોશિયલ હશે, પણ સમજવાનું it is injurious to your health. Cigarette ઉપર લખે છે કે cigarette smoking is injurious to your health. આ પ્રમુખ સ્વામી મહારાજનો એમના જીવનકાળ દરમિયાનનો એક પ્રાઇમ પ્રોજેક્ટ હતો, પવિત્રતા જીવનમાં અને સમાજમાં. એટલે એમના જન્મ શતાબ્દી એમને યાદ કરીને તમને કહું છું. A cigar has fire at one end and a fool at the other. Fool એટલે ગુલાબ નહીં સમજવાનું, હા, is a fool at the other. મૂરખ છો તમે કે તમે સિગરેટ પીવો છો અને તમાકુ ખાઓ છો. તમે એવા પણ જોયા હશે ને અમે પણ જોયા છે, 50 વર્ષથી રોજ 50 સિગરેટ પીતા હોય ને હજી જીવતા હોય ને તમારી સામે જ ફરતા હોય. અને એવા પણ જોયા છે કે 2 જ વર્ષના સ્મોકિંગમાં અને 2-5 સિગરેટ પીતો તો એને કેન્સર લાગી જાય. આમાં આખામાં તમારી બ્લડની રિએક્શન સિસ્ટમ શું છે તમને ક્યાં ખબર છે? જે દિવસે કેન્સર લાગી જશે ને દિવસે રોતા નહીં આવડ્યા. Every day 2000 people in India, they lose their life because of tobacco related cancers. એટલે અહીંયા તમે કોઈક બેઠા હોય અને ટબેકો હોય તો તમે છોડી દેજો. આ તમારા સારા માટે અમે વાત કરી છે, અમને કોઈ સ્વાર્થ નથી. અને જે ખાતા હોય એની પર હું જાહેરમાં આક્ષેપ મૂકું છું. તમારી ઈચ્છા હોય ને પરવાનગી હોય તો હું એ આક્ષેપ મૂકી દઉં અહીંયા પણ. તમે તમાકુ મોઢામાં મૂકો છો કે દારૂનો ઘૂંટડો મોઢામાં મૂકો છો, તો મારો તમારી ઉપર એ આક્ષેપ છે કે તમને તમારા પરિવાર માટે પ્રેમ જ નથી, તમને તમારી પત્ની માટે કોઈ પ્રેમ નથી, તમારા સંતાનો માટે પ્રેમ નથી. તમને ખબર છે કે આનાથી કેન્સર થઈ શકે છે, દારૂ પીવાથી લીવર સિરોસિસ થઈ શકે છે, you can lose your life. તમને ખબર છે છતાં તમે લો છો. That means your subconscious mind is telling you કે ભલે મારી પત્ની વિધવા થઈ જાય, I don't care, ભલે મારા સંતાનો બાપ વગરના થઈ જાય, I don't care, મને આ પડીકી અને આ ઘૂંટડો વધારે વાલો છે. It is a proof. Bar association બોલતા એટલે મારે લોજિકલ પ્રૂફ આપવું પડે ને.
બાર એસોસિએશન બેઠા એટલે મારે લોજિકલ પ્રૂફ આપવું પડે કે you don't love your family if you are addicted to any kind of this addictions. આ મારો આક્ષેપ છે. હવે આની સામે કોઈને મુદ્દો હોય તો તમે વકીલો છો બધા, એટલે બોલી શકો છો. એટલે રિસ્પોન્સિબિલિટી, એટલે એથિકલ બિહેવિયર, પવિત્ર જીવન. થર્ડ પોઈન્ટ, પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું અન્યને મદદરૂપ થવું. અહીંયા આપણે બેઠા છીએ, ક્યાંક ને ક્યાંક આપણે સેવાની ભાવનાથી એનજીઓમાં ક્યાંક જોડાવું, ક્યાંક સેવા કરી. કોરોના દરમિયાન બધાએ નાની મોટી સેવાઓ કરી છે સમાજમાં, પણ એ શ્રદ્ધાથી કરવી. ટુ હેલ્પ is human. ક્યાંક આપણે મદદરૂપ થવું, જે કંઈ થાય આપણે તને મને ધને ગમે તે રીતે, પણ નિસ્વાર્થ સેવા કરવી. Thank you very much for patiently listening to me and all my prayers for you.